એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, KM VLOGમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરીએ બનાસ નદીની. થોડું બનાસ નદીનું એમ કે માહોલ બતાય.
આ જોઈ શકો છો બનાસ નદી.
જે આપણે બનાસ નદીમાં જે લાઈવ હાલમાં તમે જોઈ રહ્યા છો કે બનાસ નદીમાં પાણી હજી દાંતીવાડાના ડેમની હાલમાં સપાટી છે 587 અને પાણીની આવક પણ 22,227 છે. એટલે તમે અમારા મિત્રો આવા જોડાઈ રહેજો અને જે અમારી યુટ્યુબની ચેનલમાં જે નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ પણ ના કરી હોય તો કરી દેજો અને આવા નવા આપણે નવા નવા વ્લોગ બનાવતા રહીશું અને જેથી કરી તમે નવી અપડેટ તમને મળતી રહે. અને <clears throat> બનાસ નદીમાં હાલમાં પાણી નથી છોડ્યું અને ઉપર વરસાદ જો વધારે હોવાના કારણે તો રે ડેમ ભરાશે તો પાણી જરૂર છોડવામાં આવશે બનાસ નદીમાં. અને તમે આવા નવા વિડીયો અમારા જોતા રહેજો. અને જે હાલમાં પાણી નથી આવ્યું પણ બનાસ નદીમાં પણ પાણી ટૂંક સમયમાં આવશે તો આપણે બસ વિડીયો આવા નવા બનાવતા રહીશું. જય માતાજી મિત્રો.
કર.
હેલો મિત્રો, જે આપણે નીચા વિસ્તારમાં જે રહેતા હોય એ એમને ખાસ વિનંતી કે હાલમાં દાંતીવાડા ડેમની 587 સપાટી થઈ ગઈ છે, એટલે જે નેસા વિસ્તારમાં રહેતા હોય એ બધા નદી ખડો એમ કે થોડો થોડો જે સેફ્ટી બનાવે તે એમ કે ઉપર રહેવામાં ખૂબ સંભાવના, કેમ કે હાલમાં દાંતીવાડા ડેમનું વરસાદનું માહોલ છે અને ફૂલ આગળ પણ છે, એટલે કોઈ આનું નક્કી ના કહેવાય, કોઈ ગેરંટી નથી, કેમ કે પંજાબ જેવો પણ હાલમાં થઈ શકે, એટલે એનું કોઈ ગેરંટી નથી.
વરસાદ ચાલુ.
અને વરસાદ હાલમાં લાઈવ તમે જોઈ રહ્યા છો કે બનાસ નદીમાં લાઈવ વરસાદ હાલમાં ચાલુ છે અને પંજાબની જે હાલત છે એ પણ આપણે બનાસ નદીમાં પણ થઈ શકે છે. એટલે ખાસ કરીને જે આપણા યુટ્યુબમાં વિડીયો જોવે છે એમને ખૂબ ખૂબ આભાર અને આવા નવા વિડીયો જોતા રહેજો. આપણે વ્લોગ ચાલુ જ છે અને આગળ પણ બનાવતા રહીશું. જય માતાજી મિત્રો.